કારણ કે આ લોકોને ખબર છે કે આદિવાસી વિદ્યાર્થીઓને જો અમે માતૃભાષામાં શિક્ષણ આપવાનું ચાલુ કરશું તો આઈએએસ અધિકારી બની જશે, કોઈ કલેક્ટર બની જશે, કોઈ આઈપીએસ અધિકારી બની જશે, કોઈ ડોક્ટર બની જશે. આ એમની ચિંતા છે. એમને વિકાસની ચિંતા નથી. એમને અમારો આદિવાસી સમાજ કેમ દબાઈ રહે અમારી નીચે, એવું છે એમનામાં. એમને આપણા વિકાસની કોઈ પડી નથી. જો વિકાસની પડી હોત તો આટલા વર્ષો વીતી ગયા તો શિક્ષણ વ્યવસ્થા માતૃભાષામાં એ લોકો કરી હોત, ના કરી હોત? પણ કરી અત્યાર સુધી. અંગ્રેજી તમને ખબર છે, ભલભલાને અઘરું પડે. આપણી માતૃભાષામાં તો આપણે ભલભલા ભણવાની ક્યાં હોય તે શીખી જઈએ, અને જ્યારે ભણવાનું આવે તો અઘરું પડે કે ના અઘરું પડે? બરાબર? તો આવનારો સમયની અંદર જાગી જવાનું છે આપણે. આવા અનેક આ લોકો પ્રલોભનો આપશે, તો તમારે માત્ર ને માત્ર એક વસ્તુનું ધ્યાન રાખજો કે કોઈ ભાજપનો માણસ દબાવવામાં આપણને દબાવવા આવે મત માટે, કોંગ્રેસનો કોઈ માણસ દબાવવા માટે આવે, કોઈ ધારાસભ્ય, મિનિસ્ટર, કોઈ મંત્રી આવે, કોઈ સરપંચના માધ્યમથી, કોઈ હગા વાતના માધ્યમથી જ્યારે દબાવવામાં આવે કે આમ આદમી પાર્ટીને મત નહીં આપજો અને આપજો એમ કે, તો તમારે યાદ રાખવાનું કે આ ચૈતરભાઈ વસાવા ઊભો છે. કોણ ઊભો છે? ચૈતરભાઈ ચૈતરભાઈ વસાવા સાહેબ ઊભો છે. એ ચાહે તાલુકા પંચાયતનો હોય કે જિલ્લા પંચાયતનો, ત્યારે ત્યારે તમારું મન ક્યારે ડગમગે નહીં. જ્યારે તમારે એવું મન હશે, આ તો મારા સમાજનો છે, આ પેલા સમાજનો છે, એને મારી જોડે બનતી નથી, અલા કોંગ્રેસ વાળા જોડે બનતી નથી, એને ભાજપ જોડે નથી બનતી, આયો હું વિકાસ કરશે, તો સમજી જવાનું કે એ સીટ ગઈ. સાચી વાત છે ને? એટલે માત્ર ને માત્ર મગજમાં એટલું યાદ રાખજો, જે ખેડૂતો માટે લડી રહ્યો છે, જે વિદ્યાર્થીઓ માટે લડી રહ્યો છે, જે બધા સમાજ માટે લડી રહ્યો છે, જે અન્યાય સામે લડી રહ્યો છે, જે દમનગીરી સામે લડી રહ્યો છે, જે શોષણ કરી રહ્યા છે એની સામે લડી રહ્યો છે, એવો ચૈતરભાઈ વસાવા સાહેબ ઊભો છે. એને જ મારો મત હોવો જોઈએ અને એને મત એટલે ઝાડુને બટનને મત હોવો જોઈએ. બરાબર? તો સૌ કોઈ સાથીઓને મારી વિનંતી કે આવનારો સમય ખૂબ કઠિન છે, મુશ્કેલ છે, પણ એ મુશ્કેલના માર્ગ પણ આપણે શોધવા પડશે ભાઈ. બરાબર? તો ભલે મુશ્કેલ સમય સમય છે, પણ આ મુશ્કેલ સમયની અંદર જેમ આમ આદમી પાર્ટી આજે ગુજરાતના ખૂણે ખૂણે બહુ જ જબરજસ્તથી વધી રહેલી છે, એવી જ રીતે આપણા ગામડાઓ પણ આમ આદમી પાર્ટીને સ્વીકારી રહ્યા છે, ભાજપના લોકો પણ સ્વીકારી રહ્યા છે, કોંગ્રેસના લોકો પણ આમ આદમી પાર્ટીને સ્વીકારી રહ્યા છે. જ્યારે જ્યારે આમ આદમી પાર્ટીમાં ભાજપના લોકો જોડાય, કોંગ્રેસના લોકો જોડાય, ત્યારે એમના પેટમાં તેલ રેડાય છે ભાઈ, અને એમને દુખે છે કે આ શું થઈ ગયું. એટલે એમ કેમ પ્રકારે એ લોકો અનેક ગતાકડા કરતા હોય છે. આમ આનાથી પણ ચેતી જવાની જરૂર છે ભાઈ. બરાબર? એ લોકો એમ કહે છે કે હું અહીંયા હેડપંપ કરી આપ્યો, આ તને મેં આરસીસી કરી આપ્યો, અને તને બોર કરી આપ્યો, અને તને કનેક્શન આપી દીધું.
એને એમ કહેવાનું, તારા ઘરના પૈસા હતા ભાઈ. વાર્તા પતી જાય કે ના પતી જાય? તને વહીવટમાં મૂક્યો તો વહીવટ કરવા માટે મૂક્યો, તારું ઘર થોડું ભરવા મૂક્યો, બરાબર? વહીવટના પૈસા જ્યાં વપરાવા જોઈએ એ વાપરવા જોઈએ. હવે જે કામ થઈ રહ્યું છે એમને ગમતું નથી, તમારી પાર્ટી જે કામ કરી રહી છે ભાજપની પાર્ટી, એ અમને ગમતું નથી, એટલે અમે હવે ચૈતરભાઈ વસાવાને અનુસરીએ છીએ, આમ આદમી પાર્ટીને અનુસરીએ છીએ. એટલે ભાજપ ભગાવો અને ઝાડુને અપાવો, બરાબર છે? ઝાડુને મત આપણે અપાવવાનું આહવાન આપણે બધાએ ધ્યાન ધ્યાનમાં લેવાનું છે. તો આ માટે તૈયાર છો બધા? ચૈતરભાઈ જોડે કેટલા છો તૈયાર? બધા જોડે? ચૈતરભાઈને યાદ રાખજો ભાઈ, બરાબર? કેજરીવાલ સાહેબ ભલે દિલ્હીમાં છે, ઈસુદાનભાઈ ભલે ગુજરાતમાં વહીવટ કરે છે, મનોજભાઈ ભલે ગુજરાતનો વહીવટ કરતા હોય, ગોપાલભાઈ પણ ભલે વહીવટ કરતા હોય, પણ આપણી આદિવાસી પટ્ટી એટલે કોની આધારે ચાલશે? ચૈતરભાઈ વસાવા સાહેબના આધારે, બરાબર? ચૈતરભાઈને જ્યારે જ્યારે અન્યાય થશે ને આપણા વિશે, ત્યારે આવીને તૈયારી ઉભા રહેશે, બરાબર? એ લડી લેશે આપણા માટે. તમને લડતા ના આવડે ને તો કઈ નહીં, પાછળ જોડે એલા ઉભા રહી ગયો ચૈતરભાઈ જોડે, બરાબર? ચૈતરભાઈ આગળ ચાલશે લડવા માટે, પણ એમની જોડે તમારે ઉભા રહેવાનો છે, બરાબર? કોઈ પણ લડાઈ હોય, કારણ કે માણસને જ્યારે ઘરનો પરિવારમાં એક વડીલ હોય, એને કોઈ સહકાર ના આપે તો પડી એ વડીલ ભાગી પડે કે ના ભાગી પડે? ભાગી પડે ને. એવી રીતે રાજકારણની રમત છે ભાઈ. રાજકારણ એવું છે, એને સંઘની જરૂર છે, શક્તિની જરૂર છે, એકતાની જરૂર છે. આ એકતા અને સંઘને આ બધું આપણે તમારે બતાવવાનું છે. તો બતાવશો ને આવનારા સમયમાં? અત્યારે આપણી પાસે કોઈ એવા ધારાસભ્યો કે સંસદ સભ્યો આપણા છોટાઉદેપુર જિલ્લામાં કોઈ ચૂંટાયેલા નથી, વહીવટમાં નથી. એટલે આપણો ઉમેદવાર કેવો હશે? પૈસા વાળો છે કે પૈસા વગરનો હશે? પૈસા વગરનો હશે, બરાબર? અને ભાજપના લોકો કેવા હશે? એને મનરેગા કર્યું હશે, જે ગરીબ લોકોને મજૂરી આપવાની હોય છે એ મજૂરીમાં એને કટોતી કરી હશે, ભલે મજૂરી એની ગયું હોય પણ એનું બિલ ફાડ્યું હશે, એટલે પૈસા બધા એના ખોળામાં પડ્યા છે. અને અમુક કામ એવું હોય છે, જે કામ કર્યું હોય એની ખાલી ઓન પેપર થઈ ગયા છે, એવા પૈસા એ લોકો જોડે પડ્યા છે, બરાબર? તો એ લોકો જોડે ભ્રષ્ટાચારના પૈસા પડેલા છે. આપણી પાર્ટીના ઉમેદવાર જોડે આવા કોઈ પૈસા પડ્યા નથી. પણ આપણી પાર્ટી એક સંગઠનને આધારે જીતવાની છે, અને સંગઠન જેનું મજબૂત એની આગળ પૈસા પણ કામ આવતા નથી. તાજેતરનો દાખલો આપણે જોયો, નરેન્દ્ર મોદીનો જોયો, એમની બસો કેવી ગઈ? ખાલી ખમ ગઈ. અને ચૈતરભાઈ વસાવા માટે તો ગ્રાઉન્ડ બી ચિક્કાર, લોકો બી એકદમ બબે ચાર ચાર માળ સુધી ઉભા હોય ને રસ્તાએ ફૂલ. સમજી શકો છો આ એકતાની તાકાત. તો આવનારા સમયમાં પણ આપણે આમ આદમી પાર્ટી પ્રત્યે એવો જ પ્રેમ ભાવ રાખીએ અને આમ આદમી પાર્ટીના પરિવારને આપણે જીતાડીએ એવી હું આશા રાખું છું સૌને. આપણે જય હિન્દ, જય ભારત, જરા નારા બોલાવીએ. વંદે જય જવાન, જય જવાન, ચૈતરભાઈ તુમ આગે બઢો,
जय किसान, जय किसान। हम तुम्हारे साथ हैं,
ચૈતરભાઈ તુમ આગે બઢો.
हम तुम्हारे साथ हैं।
આમ આદમી પાર્ટી જય હિન્દ, જય ભારત.
जिंदाबाद। મારે.